3 દિવસ પહેલા જે દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકાની કોરણી પ્રાથમિક શાળામાં ધોરણ 1માં અભ્યાસ કરતી બાળકીને ત્યાંના જ પ્રિન્સિપાલ દ્વારા જે દુષ્કર્મ કરવાના ઈરાદે ગળું દબાવીને હત્યા કરી નાખી છે. એ પ્રિન્સિપાલ કે જે વીએચપી અને ભાજપનો કાર્યકર છે, કે જેને આજે આખા ગુજરાતને અને શિક્ષણ સ્થાનને કલંકિત કર્યું છે, તેના વિરોધમાં અમે આજરોજ રાજ્યપાલશ્રીને પ્રાંત અધિકારી મારફત આવેદનપત્ર આપવા માટે આવ્યા છે. અમે આ ભાજપ સરકારને કહેવા માંગીએ છીએ કે એનસીઆરબીના રેકોર્ડ મુજબ, નેશનલ ક્રાઇમ રેકોર્ડ બ્યુરોના જે આંકડા છે એ પ્રમાણે દરરોજ ગુજરાતમાં 5થી 6 મહિલા આનો શિકાર બને છે. આખા વર્ષમાં 6થી 7 હજાર મહિલાઓના શોષણના કેસો થાય છે પોલીસ સ્ટેશનમાં અને દર 3 વર્ષ સુધીમાં 6954 જેટલા બળાત્કાર થયા છે. અને એમાં નવાઈની વાત એ છે કે મોસ્ટ ઓફલી બધા ભાજપ સાથે સંકળાયેલા લોકો વધારે છે. તો શું આ સરકાર, જે ભાજપની સરકાર છે, એ આવા લોકોને છૂટો દોર આપી દીધો છે કે ગુજરાતની દીકરીઓને મારી નાખે, રેપ કરે? આજે બેટી બચાવો બેટી પઢાઓ નું જે અભિયાન ચાલી રહ્યું છે, તો એમાં બેટી બચાવવાના અને ભણાવવાની જગ્યાએ જે બેટી ભણવા જાય છે એને જ આ લોકો મારી નાખી રહ્યા છે. તો કેવી રીતના ગુજરાતની આ દીકરી ભણશે? તો અમે હર્ષ સંઘવી જે ગૃહમંત્રી છે એને પણ અને ગુજરાતના મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરીએ છીએ કે આવા હત્યારાને ફાંસી આપો અને જે પણ કંઈક આની પાછળ જવાબદાર લોકો છે એમને કડકમાં કડક સજા થવી જોઈએ. જો આ પ્રમાણે ચાલી રહ્યું તો આવનાર દિવસોમાં ગુજરાતની મહિલાઓ સુરક્ષિત નહીં રહે. આજે બહુ ચિંતાનો વિષય છે. એનસીઆરબીના આંકડા કહે છે કે છેલ્લા 4થી 5 વર્ષમાં 40,000થી પણ વધુ મહિલાઓ આનો શિકાર બની છે અને એમાં 195 જેટલા આરોપીઓ તો હજુ ફરાર છે, જે પકડાયા નથી. તો આજે જે ગૃહમંત્રી અને જે મુખ્યમંત્રી, જે આ લોકો ગુજરાતના વિકાસની વાતો કરે છે, ગુજરાત સુરક્ષિત હોવાનો દાવો કરે છે, તો આ બધા જે દાવા છે એ પોકળ સાબિત થઈ રહ્યા છે, જે ખરેખર એક ચિંતાજનક વિષય છે. તો આવા તત્વો સામે કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે અને આવા જે ગોવિંદ નટ જે આચાર્ય છે દાહોદમાં, જે આ ઘટના જેને કરી છે એને ફાંસીની સજા આપવામાં આવે એવી અમારી માંગણી છે.
જો આપે Jhagadia News channel subscribe ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી, લાઇક કરી, બેલ આઇકોન દબાવો. રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો. ધન્યવાદ.